બાકી અહીં ક્યાંય તાળું નથી. રાતે ત્રણ વાગે આવો તોય વેલકમ. અહીં કોઈ ના ન પાડતા અત્યારે જમાય, બધું ચોવીસ કલાક ખુલ્લું જ હોય છે. બસ આવવા વાળાનો ભાવ. અને હું તો કહું આ જગ્યામાં ક્ષણિક વાર બેહવા મળે ને, આ દાદાની ભૂમિકા છે. અને બેઠા બેઠા કદાચ તમારી કુળદેવી અને આ દાદાના પચીસ નામ લઈ લઈશું ને, એટલે મારો વિશ્વાસ એવું છે કે હશે કે પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાંગ નાખે નાખે નાખે. સમજાઈ ગયું બધાને? હવે કોઈને જોરાવાનું હોય તો હાથ ઊંચા કરો, લઈ લઈશું આપણે. તો આ હજુ ભલામણ આમાં આમાં જવું છે. કરો નીચા ભૂંડા લાગો હો, હાથ નીચે લઈ લો, ભૂંડા લાગો, હારું આખા હો. કે આટલું જો તમને સમજાવવામાં આવે કે જોરા એ કંઈ થતું નથી, એકવાર વિશ્વાસનો તાતણો તો બાંધી જો, એ જીવો ત્યાં લગીન નહીં તૂટે ભલામણા. આ એ જ વિશ્વાસે હાલું છું. બાકી મારી પાસે કોઈ જાદુ મેજિક હું ન કરતો. અને કંઈક એવું કરો કે ઠાકર હો જણા વચ્ચે, એવા દાખલા છે પાછા કે હું હો જણા વચ્ચે બોલાવું કે પેલા બેઠા એમને બોલાવો ને એમને મારે કંઈક કહેવાનું થાય. સમજાય ને? પછી તમે અહીંયા આગળ આવીને અમે તમારા ગામના ભાણિયા છીએ, ફલાણા રે એ મારા ફુવા થાય, એ કોઈ ઓળખાણ હોતા નહીં, મહેરબાની કરી. સમજાય ને? ચમ કે આપણે સરળ હાલવું છે, સારું કરવું છે એટલા માટે. એ પાછી ઓળખાણ્યું લગાવીને કદાચ હું તો શરમમાં તમને કહી દઈશ કે પચીસ દી આમ કરો, બાકી એક હળીના બે કટકા આ નહીં થવા દે. હા ભાઈ, અહીંયાથી શું ફુવો થોડો ઊંધો થઈને પડવાનો હોય, કામ તો એને જ કરવાનું છે ને, તો એને જ હોંપીને જતા રહો ને, એ જ કરે. સમજાય? એટલે સમયનો અભાવ છે. અત્યારે વ્યસન માટેનું ચાલુ છે, હજુ બધી બાજુ વરસાદનો ટાઈમ છે, શેડનું કામ ચાલુ છે. કારણ કે કંઈ ના હોય તો રોજ આટલું માણા આવે અને વરસાદ છાંટાનું બેહારવાની તો વ્યવસ્થા કરવી પડશે ને મારે. એટલે વ્યવસ્થા પૂરી થાય પછી કદાચ તમારા શંકાના સમાધાન માટે કંઈક એવું ગોઠવશું કે જે રોજ પચીસ પચાસ જણાને જવાબ આપીને આ મનની ગ્રંથિ તૂટે. અમને હું નડે છે નડતું પોતાના કરેલા કર્મો અને એ એક બાજુ મૂકી દો ને તો આપણે ગામને નડવી છે, બીજું કંઈ ન નડતું.
અને હું તો કહું, કાલ આ ધરતીમાં બેઠા છો ને, કાલથી નીતિ ધર્મે જીવવાનું ચાલુ કરી દો. ક્ષણિકે વાર કોઈનું અહિત નથી વિચારવું, કોઈની નિંદા નથી કરવી. દુનિયાને જે વાતો કરવી એ કરી લે, ક્યાં આપણા મોઢામાં કોળિયા નાખવા આયા? સમજાય હે? જેના ભરોસે બેઠા છે બસ એમાં બેસી જાવ ને. આજ નહીં તો કાલે આપણા ઘરે અજવાળું થશે. પછી આ તો એનું એ જ જગત છે, પાછું વાંહે ફરે. સમય બલવાન હોય છે, એટલે સમય નબળો હોય ત્યારે સાંભળી લેવાનું. અને જેથી સારો સમય આવે તો અહીંયા તાગડ ધીરના થતા હોય કહેવાય કે તેથી તું અમને આ વાત લઈને ડાયો થવા આવ્યો તો આજ તારા ઘરે ચમ આવું છે? સાચું તો કહેવાય, પેટમાં નહીં રાખવાનું, નકર પોઈઝન થઈ જાય. સમય આવે ઝાપોટી દેવાનો. આ જગતમાં કોઈનું ઉધાર રાખીને નથી જવાનું. જેને જેવી મદદ કરી, કદાચ હોયના નાકા જેટલી કરી હોય ને હારી તો હારી અને નબળી તો નબળી. મારા ઠાકરને કીધું છે કે એ વ્યાજ સાથે પાછું આપી દેવાનું છે. એટલે જેની ઉપર દયા છે અને ફરી વારે તમે આવશો તો દાદા જે હુજાર છે એ બોલી. વાતો તો ઘણી કરવાની છે, પણ હજુ સમય ઘણો બાકી છે. સમય આવે બધી વાતો કરશું. અત્યારે કદાચ વ્યસન માટે આવ્યા હોય, કોઈ કદાચ સંતાન માટે આવ્યા હોય, અને કોઈના ઘરમાં બીમારી કે કંઈ ના પૂછતું હોય, એ બીમારી માટે પ્રસાદીનું પાણી મળશે, આ લઈ જવાનું છે. બાકી કોઈએ ધક્કા મૂકી નથી કરવાનું. બીજું કે આ આ જગ્યાની અંદર, કારણ કે ઘણા મંદિર તમે જ્યાં છો, રાત્રિના સમયે બહેનોની સંખ્યા આટલી ક્યારેય ક્યાંય ના હોય. જોજો, સમજાય? એટલે આ સાનિધ્યમાં આવે કોઈ પણ જ્ઞાતિની બેન દીકરી જે હોય એ આપણી જ બેન દીકરી છે, એટલે આપણે એમના ડિપાર્ટમેન્ટમાં જવાનું નથી થતું. કદાચ જો દ્રષ્ટિનું પાપ આવ્યું હોય તો આ ઠાકરની ધજા હેઠે ઊભો છું કે એ ઝેર કાઢી નાખજો. ક્ષણિક વાર ઝેર ઉત્પન્ન થયું હોય તો એ ઝેર કાઢી નાખજો. બાકી દ્રષ્ટિનું પાપ થયું છે ને તો વીસ વર્ષે તમારી પ્રજા મોટી થશે, એટલે એ ફળ બન્યાવાનું રહેવાનું નથી. હા, કોઈને બીવરાવતો નથી. અને લખવું જો લખીને જવું હોય ને તો પોતાની ડાયરીમાં છેલ્લા પત્તે લખતા જાઓ કે અમે આ જગ્યામાં જઈને આમ કર્યું હતું, અને જો એનો હિસાબ ના કરે ને તો આ ભાલ પરગડું મૂકીને માન નીકળી જવાનું. સમજાય? બસ અમે એટલું જ શીખવાડ્યું છે કે આપણે માણસ છીએ અને માણસને કેવી રીતે જીવાય. જો તમને એ આવડત હોય તો તમને અમને પૂછવા ના આવશો. હાથે ડાયવર્ઝન લઈ લો અને સુધરી જાઓ કાલે સવારથી. સમજાય? કેટલાને સમજાવું? સારું, સમજી ગયા હોય એ કાલથી ગામના નડતા નહીં.
હા, હારું શરૂઆત પોતાના આત્માથી થાય ને. પોતે સુધરે તો ઘરને સુધારે, ઘર સુધાર્યા પછી ગામને સુધારે, ગામ સુધાર્યા પછી તાલુકો, જિલ્લો અને કદાચ આખા ભારતમાં એની સારા વિચારો ફરે ભાઈ. આ એવી વસ્તુ છે. બાકી આપણા જીવનમાં કઈ નફો નુકસાન છે નહીં અને હવે કરવું નથી. જે કરાવે એ મારો પરમાત્મા. અને જેની દયાથી હું આજ હાલી રહ્યો છું, જેની દયાથી આજ હજારો લોકોને વિશ્વાસ બંધાણો છે, કંઈક પ્રેરણા બંધાણી. કારણ કે હું તો આમ તો પગે લગાડવા કોઈને રાજી જ નથી. અને જો તમારામાં કદાચ થોડું ઘણું જ્ઞાન હોય ને તો ગમે ત્યાં મને મળો, ક્યારે પગે લાગવાની જીદ ના કરતા, આય કે બાય. તો ખરેખર તમારે પગે લાગવું હોય ને તો ઘરે તમારી કુળદેવીને લાગો અને તમારા મા બાપને લાગો. અને કંઈ ના કરી શકો ને તો ગામને પગે લગાડવાનું બંધ કરી દો ને તોય મને પગે લાગેલા છો. સમજાય? પગે લગાતું જ નથી. હજુ અમે બધા લુપ્ત છીએ, અમે ચા ધરતી ઉપર સાચા સાબિત થઈને ગયા છીએ. આ તો આ એ જગત છે, હાથીની અંબાડી ઉપર એ બેહાડે, ત્યાંથી પાડીને ઊંધા ગધેડે બેહાડે. એટલે આપણને એ કોઈ પદવીનો મોહ નથી. સમજાય ને કે બધી તૈયારીમાં જાલવી છે. આ ચાર અવળું ફરન લાતામ લાતી થાય આ તો, કારણ કે બધા આપણા છે એવું ના સમજી લ્યો. સમયની હારે બધા ફરી જાય. એટલે જેની દયા છે, જેને હૃદયના ભાવથી માનું છું. અને બીજું હમણાં રાજદીપભાઈએ તો કીધું, પણ તોય.